નમસ્કાર મિત્રો, લગ્નની મોસમ ફૂલ બહાર ખીલી છે. તમારા ઘરમાં પણ લગ્નના અનેક આમંત્રણો આવ્યા હશે. એક દિવસમાં 3થી 4 લગ્નો હોય ત્યાં કેવી રીતે કુટુંબના સભ્યોએ ક્યાં જવું અને કેવી રીતે ગોઠવાવું તેની પણ વ્યવસ્થા કરવી પડતી હોય છે. લગ્નો ખર્ચાળ બનતા જાય છે. હમણાં જ જોયું કે એક વરરાજા હેલિકોપ્ટરમાં જાન લઈને પરણવા માટે ગયા. લગ્નના વરઘોડામાં નિત્ય નવી મોંઘી ગાડીઓ, જેના નામ પણ સાંભળ્યા ના હોય એ ગાડીઓ વરઘોડામાં આવે છે. વરઘોડામાંથી ઘોડો તો જાણે ગાયબ થઈ ગયો છે અને એનું સ્થાન ગાડીઓએ લઈ લીધું છે. પ્રી વેડિંગ એ પણ એક નવો જ ઇવેન્ટ છે. હવે તો લગ્નના જમણના જુદા જુદા પ્રકારના જમણના એટલા બધા ઇવેન્ટ થયા છે કે કદાચ કોઈ પ્રી વેડિંગમાં પણ ભોજન સમારંભ ન રાખે તો સારું એવું બનશે કદાચ કે કોઈ પ્રી વેડિંગ પણ ભોજન સાથે યોજે. પરંતુ આપણે લગ્ન પછી માણસે કેવી રીતે જીવવું એનો વિચાર આપણા ત્યાં હજી સુધી બરાબર રીતે થયો નથી. મિત્રો, માણસને ભવ્ય મકાનો, બંગલાઓ બાંધતા આવડ્યા, પણ એ બધા જ ભવ્ય બંગલાઓમાં શાંતિપૂર્વક કેમ જીવવું એ માણસ શીખ્યો નથી. એમ લગ્ન પણ માણસ ભવ્ય રીતે કરે છે. જેટલી ભવ્યતા લગ્નમાં હોય છે એટલી ભવ્યતા, દિવ્યતા અને પવિત્રતા લગ્નના જીવનમાં પણ હોવી જોઈએ, પણ એ માટેનો કોઈ અભ્યાસક્રમ આપણા ત્યાં નથી. રાજકીય પક્ષો પોતાના કાર્યકરોને ઘડવા માટે તાલીમ આપતા હોય છે. મોટી મોટી કોર્પોરેટ કંપનીઓ પણ પોતાના કર્મચારીઓ માટે તાલીમ અને રિફ્રેશર કોર્સ કરતી હોય છે. પણ લગ્ન પછી માણસનું આખું જીવન જીવવાનું હોય છે, તે કેવી રીતે જીવવું એ વિશે આપણા ત્યાં કોઈ અભ્યાસક્રમ નથી. યુનિવર્સિટીઓએ જ્યોતિષનો અભ્યાસક્રમ શરૂ કર્યો છે, ઘણી બધી યુનિવર્સિટીઓએ, પણ લગ્ન પછી કેમ જીવવું એવું કોઈ યુનિવર્સિટીએ હજી સુધી અભ્યાસક્રમ કર્યો નથી. આપણે ત્યાં બે અભ્યાસક્રમોની જરૂર છે મને લાગે છે. એક તો જે લોકો રાજકારણમાં આવવું છે, કોર્પોરેટર થવું છે, ધારાસભ્ય થવું છે, સંસદ સભ્ય થવું છે, મંત્રી થવું છે, એમને પણ તાલીમની જરૂર છે. એમ લગ્ન પછી કેમ જીવવું એમને પણ તાલીમની જરૂર છે. તાજેતરમાં સરગરા નામના એક જ્ઞાતિ સમાજે બહુ સુંદર રાહ ચીંધ્યો છે. આ સરગરા સમાજના સમૂહ લગ્નમાં તેમને પતિ પત્નીને શપથ લેવડાવ્યા કે અમે છૂટાછેડા નહીં લઈએ. કન્યા અને પતિ પતિ પત્નીના મા બાપે પણ એવા શપથ લેવાના કે અમે એમને સહકાર આપીશું, અમારી જે વહુ છે એને દીકરી ગણીશું અને એની સાથે સહકારથી વર્તશું. એ જ રીતે શપથની સાથે સાથે એમણે 30 મિનિટનો એક જીવવું કેમ એ રીતની એક શિબિર પણ રાખી. મને લાગે છે કે અન્ય જ્ઞાતિ સમાજો માટે આ એક પ્રેરણાદાયક ઘટના છે કે લગ્નમાં આપણે ભેટ તો આપીએ છીએ, ચાંદલો પણ કરીએ છીએ, ઘણા બધા ઇવેન્ટ પણ કરીએ છીએ, પણ લગ્ન કેમ જીવવું, લગ્ન પછી કેમ જીવવું એ માટેની જો કોઈ શિબિર કોઈ જ્ઞાતિએ કરી હોય તો કદાચ આ એક પહેલો સમાજ છે. અને એક નાનકડા સમાજે જે રાહ ચીંધ્યો છે એ ગુજરાતને તમામ જ્ઞાતિ સમાજોને, જ્ઞાતિ મંડળો માટે એક પ્રેરણા સમાન છે. મિત્રો, આજે સ્થિતિ એવી છે કે લગ્ન પછી આલ્બમ કે એનો વીડિયો આવે એ પહેલાં તો જાણે છૂટાછેડા થઈ ગયા હોય છે. છૂટાછેડા ન લેવાના શપથ લેવડાવવાનો આ સરગરા સમાજનો નિર્ણય એ અનેક સમાજો માટે પ્રેરણાદાયી તો છે જ, પણ મિત્રો, સૌથી વધારે ખરાબ દશા તો લગ્ન પછી પુરુષને થતી હોય છે. પુરુષને પરણ્યા પછી બિચારાને વહુ ગેલો કહેવાતો હોય છે, પરણ્યા પહેલાં અને માવડીઓ કહેવાતો હોય છે. એટલે પુરુષને પત્ની અને માતા વચ્ચે અને પરિવાર વચ્ચે સમતુલન જાળવવાનું એ પુરુષ માટે મિત્રો ખૂબ જ અઘરું હોય છે. નાની નાની બાબતોમાં છૂટાછેડા થાય છે. મેં આપને કહ્યું, પિયર ન જવા દીધી, બહાર ફરવા ન લઈ ગયા, હોટલમાં જમવા ન લીધા, સાચા ખોટા કાન બમેણથી તારે કંઈ લફરું છે, આવા અનેક નાના નાના સાવ ક્ષુલ્લક કારણોમાંથી પણ છૂટાછેડાના બનાવો આપણા સમાજમાં વધી રહ્યા છે. જ્યારે પત્ની પોતાનું ઘર છોડીને આવે છે ત્યારે એને સાસરીમાં બધું નવું અપનાવવાનું હોય છે મિત્રો, ત્યારે એને પ્રેમ અને સહકારની જરૂર હોય છે. આના માટેના હવે તો દાંપત્ય જીવન જીવવા માટેના અનેક પ્રેરણાદાયી પુસ્તકો પણ જુદા લેખકોના ઉપલબ્ધ છે. ત્યારે સંઘર્ષ નહીં પણ સંવાદ અને સમજદારીની અને જીવવા માટે જરૂરી હોય છે. મિત્રો, પરસ્પર વિશ્વાસ, વફાદારી, સ્નેહ, સેવા અને સમર્પણ એ સફળ દાંપત્ય જીવનના ચાર પાયા છે. માટે આપ સૌ ખુશ રહો, પ્રસન્ન રહો, સ્વસ્થ રહો. આપને અમારી વાત ગમી હોય લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. Manilal M. Patel, સચોટ વાત. આભાર, ધન્યવાદ.